25 જુલાઈ અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ મિત્રો, તો બંગાળની ખાડીમાં મજબૂત લો પ્રેશર રચાઈ ચૂક્યું છે અને આ લો પ્રેશર ઝડપથી પશ્ચિમ સૌરાષ્ટ્ર બાજુ વધી રહ્યું છે આગળ, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત સહિતના પશ્ચિમ ભારતના વિસ્તારોમાં, રાજસ્થાનમાં અને ગુજરાત, મહારાષ્ટ્રને ભારે મોટા પ્રમાણમાં વરસાદની અસર થશે. કયા વિસ્તારમાં થશે ભારે વરસાદ એ જાણવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ 25 જુલાઈ અને સાંજના તાજા હવામાન સમાચાર મુજબ સૌરાષ્ટ્રમાં ઝાપટાનો દોર ચાલુ છે, જેમાં ભાવનગરમાં હળવો મધ્યમ વરસાદ અમરેલી, ભાવનગર, બોટાદ વિસ્તારમાં તેમજ સાથે સાથે ચોટીલાના વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત વાત કરીએ તો મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ હળવો મધ્યમ વરસાદ ચાલુ છે મિત્રો. જ્યારે આગામી સમયની વાત કરશી તો 26 તારીખના રોજ શનિવારના સમયે છે એ ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે, જેમાં સુરત, વલસાડ, નવસારી, વાપી, આ ઉપરાંત વડોદરા, ત્યારબાદ અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, ગોધરા વિસ્તારમાં, આણંદમાં ગાજવીજ સાથે મિત્રો વરસાદ જોવા મળશે અને આ વરસાદની માત્રા છે એ પણ સારા પ્રમાણમાં જોવા મળશે. તો આ તરફ ઇન્દોર આસપાસ છે એ બંગાળની ખાડીનું લો પ્રેશર છે એ જોવા મળશે અને આ લો પ્રેશર ધીરે ધીરે પશ્ચિમ ભારત તરફ આગળ વધશે, ગુજરાત તરફ આવશે, જેના હિસાબે છે એ 26 તારીખ સાંજના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો 26 તારીખે રાતના સમયે છે ઉત્તર ગુજરાતના વિસ્તારો જેમ કે પાલનપુર, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, કડી, કલોલ વિસ્તારમાં તેમજ ખેડ બ્રહ્મા, ઈડર, ત્યારબાદ જોઈએ તો મધ્ય ગુજરાતના વડોદરા, દાહોદ સહિતના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતમાં સુરત સુધીના વિસ્તારોમાં ગાજવીજ સાથે સારો એવો વરસાદ જોવા મળશે. ત્યારબાદ આપણે રવિવાર અને 27 તારીખની વાત કરશી તો 27 તારીખના રોજ આ સિસ્ટમનો વરસાદ ધીમે ધીમે પશ્ચિમ તરફ જોવા મળશે. પશ્ચિમના વિસ્તારો તમે જોઈ શકો છો, ગુજરાતમાં દે ધનાધન વરસાદ શરૂ થશે, જેમાં ઓલ ઓવર ગુજરાતની વાત કરીએ તો 1થી 6 ઇંચ જેટલો વરસાદ આખા ગુજરાતમાં જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, આ ઉપરાંત રાજકોટ વિસ્તારમાં તેમજ ઉત્તર ગુજરાતના મહેસાણાના વિસ્તારોમાં, ત્યારબાદ વાત કરીએ તો રાપર સહિતના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રમાં, કચ્છમાં તેમજ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની જમાવટ જોવા મળશે. તારીખ 28થી છે આ વરસાદનું જોર છે એ ઓછું થવા લાગશે મિત્રો. 28 તારીખના વહેલી સવાર બાદ છે એ વરસાદનું જોર ઓછું થશે ને ધીરે ધીરે છે ઝાપટાનો દોર ચાલુ થશે અને 29 તારીખના રોજ પણ સારા એવા ઝાપટા છે અલગ અલગ વિસ્તારમાં જોવા મળશે. સિસ્ટમ છે એ ફરીથી છે એ ઉત્તર ભારત તરફ સક્રિય થશે અને આ સિસ્ટમ ફરીથી ઉત્તર ભારતની સિસ્ટમ છે એ તારીખે 30, 31 દરમિયાન ફરીથી ગુજરાત તરફ આવશે, જેને લગતી વાત છે અમે આવનાર વિડીયોમાં તમારી સમક્ષ વિડીયો મારફતે રજૂ કરતા રહીશું. માટે આ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો અને વિડીયો છે એ ખેડૂત ગ્રુપ સુધી શેર કરી દેજો મિત્રો. ભારે વરસાદ આવવાનો છે ગુજરાતમાં. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.